ગરમીથી મૃત્યુ પામનારને સહાય માટે મુખ્યમંત્રીને પત્ર. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યું છે. ગરમીથી મૃત્યુ પામેલા લોકોના પરિવારજનોને સહાય આપવા પત્રમાં માંગ કરી છે. 4 લાખની સહાય આપવા કોંગ્રેસે માંગ કરી છે. સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી સહાય અપાય તેવી રજૂઆત કરવામાં આવી છે.
સંખ્યામાં દર્દીઓએ દવાખાનામાં દાખલ થવું પડે છે અને તબીબી સારવાર લેવા જવાની ફરજ પડે છે. તેવા સંજોગોમાં હીટવેવના કારણે, આ કુદરતી આપદા છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી, એસડીઆરએફમાંથી હીટવેવની સામમાં જે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, આધાર ગુમાવ્યો છે પરિવાર, તે પરિવારના વારસોને, જેને મૃતક છે એ પરિવારના લોકોને 4 લાખ રૂપિયાની સહાય કરે તેવી કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ.